હરિયાણાની વિધાનસભા ચૂંટણી પહેલા પહેલવાન વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાએ કોંગ્રેસનો હાથ પકડી લીધો છે, ત્યારે બીજી તરફ રેલવે દ્વારા વિનેશ અને બજરંગનો શોકોઝ નોટિસ મોકલાઈ છે. વિનેશ ફોગાટ અને બજરંગે વ્યક્તિગત કારણોનો હવાલો આપીને રેલવેની નોકરીમાંથી શુક્રવારે રાજીનામું આપી દીધું હતું. વિનેશ અને બજરંગે એક દિવસ પહેલા કોંગ્રેસના નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી હતી, જેનો ફોટો પણ સામે આવ્યો હતો. ત્યારે કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે ખુલાસો કર્યો કે રેલવેએ આ મુલાકાતને લઈને વિનેશ અને બજરંગને શોકોઝ નોટિસ મોકલી છે. નોટિસમાં રાજકીય નેતાઓને મળીને સેવા નિયમોનું ઉલ્લંઘન કરવાની વાત કહેવામાં આવી છે. વેણુગોપાલે સવાલ કર્યો કે શું વિપક્ષના નેતાને મળવું તે ગુનો છે? તેમણે રેલવે અધિકારીઓએ ફોગાટને કાર્યમુક્ત કરવા અને રાજનીતિ નહીં કરવા જણાવ્યું હતું.
I'm gently reminding the authorities of the railway, now the country will be with these two players, entire country. Don't they won't, don't play politics on all these issues. They already resigned from the job. Do the formalities quickly and relieve them.